સમય બગડે નહીં, પ્રથમ જય ઘોષ કરશું. સમગ્ર પંથક બ્રહ્મનાથથી ગુંજી ઉઠે એટલો જોશથી જય ઘોષ કરવાનો છે. ભીમનાથ મહાદેવ કી, સબ સંતન કી સનાતન
જય, ધર્મ કી જય, કી જય, માતા કી જય, કી જય, પાર્વતી પતયે હર હર મહાદેવ.
ગૌ માતા ભારત ગંગા મૈયા ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદબિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવૈ નમઃ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવૈ નમઃ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા. ભીમનાથ મહાદેવના બ્રહ્મલીન મહંત કૃષ્ણચંદ્રગિરિજીથી હું શું ખૂબ પરિચિત. એમની 15મી તિથિએ ભંડારો એમ સત્સંગ સભાની અંદર ઉપસ્થિત અધ્યક્ષ મહોદય પરમ આત્મીય ઇન્દ્રભારતી બાપુ, પૂજ્ય શ્રી ચરણ મહામંડલેશ્વર શ્રી મહંત થાણાધિપતિ, જુદા જુદા અખાડાના અને સંતો મહંતોના પૂજ્ય શ્રી ચરણની અંદર ભૂરી ભૂરી નમસ્કાર. જય ભીમનાથ. આબાદ રહેવું હોય ધર્મથી, સંસ્કૃતિથી, સત્તાથી અને સંપત્તિથી, આ મોકો છે. મુદત કે બાદ હર ખુશી બેકાર હોતી હે સનમ. આબાદ રહેવું હોય ધર્મથી આબાદ રહેવું હોય, સંપત્તિથી આબાદ રહેવું હોય, સત્તાથી આબાદ રહેવું હોય, વ્યક્તિ વ્યક્તિ મટીને સમષ્ટિ માટે કૂદી પડે મેદાનમાં, આબાદ રહેવું હોય તો પ્રથમ સંતોને મારી વિનંતી છે કે આ દેશની પ્રજાના લોહીની અંદર રાષ્ટ્રવાદ ભેળવી દેવો પડશે, તો જ એક ઇલાજ છે. ગમે એમ કરીને આ દેશની પ્રજાની અંદર વ્યક્તિગત સુખની ભૂખનો ખાત્મો બોલાવી દઈ જીનેટિક સેલ ગર્ભના સંસ્કારને જીવંત કરવા પડશે. એની હાવ. એટલે જ આ સત્સંગ સભા છે. સંતોના સંગથી જીવન ચારિત્રવાન બને છે. Character is the main power. સંતોના સંગથી જીવન ચારિત્રવાન બને છે અને સત્સંગથી દિવ્ય વિચારોની પ્રાપ્તિ થાય છે. અને વિચારે ભવરોગનું ઔષધ છે એમ યોગ વાસિષ્ઠકાર કે સંસાર દીર્ઘ રોગસ્ય વિચાર પરમ ઔષધિ. આજ અહીં વિચારનો વરસાદ છે, પણ વિચાર આચારમાં પરિવર્તિત થવો જોઈએ તો જ બની શકે. સત્યમ બધા ધર્મમ ચર માત. તો તમને મારી એક ગર્ભજ પ્રાર્થના છે, હું તમારી હવે ઊભો નથી રહી શકતો, એનું કારણ કે 75 વર્ષ થયા, હવે પહેલા જેટલી કાંઈ શક્તિ છે નહીં. પણ મારી એક કરબદ્ધ પ્રાર્થના બધા સંતો વતી, સનાતન ધર્મ એ વહેતી સરિતા છે.
ઘાટ નહીં. ઘાટ તો કેટલા ગોબરા હોય, લાઇટ વગરના હોય, સલામત ન હોય, ઘાટમાં કેટલી ગડબડ હોય. ઘાટ બધા સંપ્રદાય છે. સરિતા એ સનાતન ધર્મ છે. સરિતાને ઘાટની જરૂર નથી, ઘાટને જખ મારીને સરિતાની જરૂર છે, એમાં કોઈ બે મત નહીં. આ સનાતન ધર્મ છે, આ વેદો અને ઉપનિષદોનો પ્રમાણિત ધર્મ છે. એટલા માટે ફરીવાર કહું, અત્યારે આ રાષ્ટ્રને ભાંગીને ભૂકો કરી નાખવા માટે જે પોઝિટિવ વિચારધારા છે, હકારાત્મક વિચારધારા છે, જેનાથી પ્રકૃતિ પણ આપણને મદદ કરે, પરમાત્મા પણ અવતરિત થાય, એવું જે દિવ્ય વાતાવરણ સંતોએ સચ્ચરિત્ર દ્વારા સમાજની અંદર શિક્ષણ આપી નિર્માણ કર્યું છે, એની સામે કેટલી પ્રકારના બંડ પોકારાઈ રહ્યા છે. દેશની વિચારધારાને ચૂર ચૂર કરી નાખવા માટે, આ સમાજને છિન્ન ભિન્ન કરી નાખવા માટે થઈ ધર્મના માધ્યમ દ્વારા પાખંડ કેટલા કરવામાં આવે છે, બિનસાંપ્રદાયિક રાષ્ટ્રના નામે કેટલી બધી કેડ તોડી નાખવામાં આવી રહી છે. એટલા માટે મારી આપ સર્વને કરબાજરા છે, આ દેશને બચાવો તો એક જ ઈલાજ છે, ગમે એમ કરીને સમરસતા નિર્માણ કરો, નહીતર વિષમતા તમને મને ખાઈ જશે. સમરસતા ઊભી કરવી જ પડશે, નહીતર ક્ષમતા અને ક્ષમતા વગર ટક્કર નહીં ઝીલી શકાય. એટલા માટે રાષ્ટ્રવાદ, ન ઇદમ મમ ઇદમ રાષ્ટ્રાય સ્વાહા. ઇન્ડિવિજ્યુઅલ લાઈફ, વ્યક્તિગત જીવન જીવવા માટે જો જીવશો તો જીવન દેશ ખલાસ થઈ જશે. બધા માટે જીવો, બધાનું ભલું ઈચ્છો ને થાય એટલાનું કરો. પાણીનો ગોળો ઘરે માંડો તો ઘર જ પીવે, બાકી પરબે માંડો તો આખી દુનિયા પીવે. એમ વ્યક્તિ પોતાના માટે જીવે એના કરતા રાષ્ટ્ર માટે જીવે. તમે તમારી શેરીના ગલુડિયાનું ધ્યાન નહીં રાખો તો માનજો તમને આ દેશમાં જન્મ મળ્યો ધિક્કાર છો. તમારી શેરીના ગાંડાનું ધ્યાન તમારે રાખવાનું છે, આ તમારી નૈતિક ફરજ છે. એમ ગીતાને સંદેશ, રામાયણની ચોપાઈનો સંદેશ, વેદો અને ઉપનિષદોનો સંદેશ, પરમ વૈભવને તુમે તત્વ રાષ્ટ્રમ, આ રાષ્ટ્રને પરમ વૈભવના શિખર ઉપર લઈ જવું છે. એટલા માટે આપ સર્વને કરબદ્ધ પ્રાર્થના. સમય વધારે લેવો નથી, મારે હજી ગોપનાથ જવું છે. હું અહીં આવેલા દરેક વ્યક્તિને કહું છું, કોમવાદનું દૂષણ શોષણ કરશે, આ રાષ્ટ્ર ભૂષણ છે, એના બદલે ખલાસ થઈ જશું આપણે, યાદ રાખજો. તમને ગમે કે ન ગમે એની કોઈ પરવા નથી. અમારી નૈતિક ફરજના ભાગરૂપે અમે તમારી પાસે આ વિચારને કાતિલ ઝેર પાઈને મોકલી છે, અમૃત નહીં. તમને ગમે કે ન ગમે, નહીંતર અસ્તિત્વ સામે પ્રશ્ન ઊભો થશે, એવા બે મત નથી. માણસો ડરે છે. એકલું ભગવાનનું નામ લેવાથી કલ્યાણ નહીં થઈ જાય, ભગવાનનું કામ કરવું પડશે. અબ મોય ભા ભરોસ હનુમંતા, બિનુ હરિકૃપા મિલય નહીં સંતા. આજ તમને સંત મળ્યા છે, વસંત આવી જશે, અનંતનું દર્શન કરાવી દેશે, તંતમાંથી મુક્ત કરી દેશે, ભગવંત મિલાવી દેશે, તાગ લાવી દેશે, બાગ બનાવી દેશે, અનુરાગ જન્માવી દેશે.
માટે અંતઃકરણની અંદર દિવ્ય વિચારોને પ્રસ્થાપિત કરો, જીવન ચારિત્રવાન બનો. ચિત્રની કોઈ કિંમત નથી આ દેશમાં. જો રૂપ અને ગુણ ગમે એવા, રૂપ અને નામ ગમે એવું હોય પણ ગુણ ન હોય તો શું કામનું? મોટરમાં ટીંગાડેલી દ્રાક્ષ શું કામની? કાંઈ ફરાળમાં કામ આવે? એમ આમાં અમે બેઠા છીએ એમાં એકયનું હકપણ થાય એવું નથી. જો દાઢીયું કેવી છે, બાલ કેવા છે, પણ ભગવાનના અમે લાડકા દીકરા છે એટલે અહીં બેઠા છીએ. આશુતોષ અવઢરદાનીની અમે સંપત્તિ છીએ બાપુ. અને આ સંપત્તિ એક જ કામ કરે છે, આ દેશ ઉપર અને આ વિશ્વ ઉપર આપત્તિ ક્યાંયથી આવે જ નહીં એવું આ ખડતલ જીવન જીવે છે. એટલા માટે ફરી આપની પાસે ભીખ માગીને રચ્ચેથી રજા લઉં. આ દેશ તો જ બચશે કે વ્યક્તિ વ્યક્તિ મટીને સમષ્ટિ માટે મેદાનમાં આવે અને વ્યક્તિવાદી બનવાના બદલે, જાતિ જ્ઞાતિવાદી બનવાના બદલે સંગઠન ગઢે ચલો, સુપંથ પર બઢે ચલો, ભલા હો જિસમે દેશ કા વો કામ સબ કિએ ચલો. રાષ્ટ્રવાદ ન ઇદમ મમ ઇદમ રાષ્ટ્રાય સ્વાહા. આવું નહીં કરો તો સંપત્તિનું, આ સંતોનું મૂલ્ય નહીં રહે. અને છેલ્લે આ અઘરી વાત કહીને કદાચ કોઈ ન ગમે ને મને મારે તોય મને કોઈ વાંધો નથી, કારણ કે આ બધા મારા વડીલ છે. યાદ રાખજો, સંતોની કિંમત થશે, મૂલ્ય ઘટી જશે. સંતોની અઘરો વિષય છે, કદાચ નીચે બેઠેલા સમજી શકે કે ન સમજે. આ વાત નહીં સમજો, આ ઉપર બેઠેલા અને તમે, સંતોની કિંમત થવા લાગશે, મૂલ્ય ઘટી જશે. સમજાય છે? અઘરી વાત છે. મૂલ્ય ઘટી ગયું છે ક્ષણે, એ ક્ષણે તમે મેદાનના ભિખારી બની જશો, કોઈ જવાબ નહીં દે. સત્તાધીશો તમારી સામું નહીં જોવે. તમારો મંદિરનો પ્રશ્ન હોય તોય ભલે, જમીનનો પ્રશ્ન હોય તોય ભલે, એ કોઈ જવાબ નહીં દે, કારણ કે એને ખબર છે આનું મૂલ્ય કાંઈ નથી. બાકી મૂલ્ય હોય તો ઇન્દ્ર ભારતી એક જ કીધું કે એ સંપ્રદાયની વાત ઠોકમાં આમ તેમ તો ગાંડીના સનાતન ધર્મની વાત કરી તું. બાપુ, આમ તમને અમે ગાંડા લાગી, પણ ઈશ્વરને મને આમ ડાયા છીએ. દોઢ ડાયા, ખળંગ ડાયા નહીં, પૂરા ડાયા. એટલા માટે સંસ્કાર એ સંસ્કૃતિનો માપદંડ છે. અમે બાપુ કોઈ દી ભીખ માગતા નથી. સદગુરુએ ચૂંદડી ઓઢાડી છે ને બખા છે, બખા. આ યજ્ઞ ખૂબ ધામધૂમથી થાય એવી ભીમનાથ માતાના ચરણોમાં પ્રાર્થના. અને છેલ્લે એક નાનું એવું દ્રષ્ટાંત આપી મારું વક્તવ્ય સમાપ્ત. પોઝિટિવ એટીટ્યુડ. આ દેશનો ઋષિ કૂતરા તરફ, પ્રાણી માત્ર તરફ, પક્ષી વનસ્પતિ તરફ, પ્રકૃતિ તરફ, સંસ્કૃતિ તરફ. આ દેશની બે જ ખેતી છે, એક ઋષિ અને એક કૃષિ. કૃષિ સંસ્કૃતિ અને ઋષિ સંસ્કૃતિ છે. ઋષિ છે શબ્દથી બધું સાકાર કરે છે અને કૃષિ છે બીજથી બધું સાકાર કરે છે અને ધન્યતાનું દર્શન થયા કરે છે. પોઝિટિવ એટીટ્યુડ. આ દેશનો ઋષિ પોઝિટિવ વિચારધારો, એટલે તો પ્રકૃતિ મદદ કરે છે.
એનું એક દ્રષ્ટાંત, એકવાર હું ગોંડલ પાસે રીબડાથી હાલો આવતો જસદણવાળા રોડે, આંબરડી પાસે એક સેવક મારો એ ગાડી ઓળખી ગયો. એમ છે કે બાપુ, એ વિચાર કરે એટલે નજીક આવી ગયો અને મોઢામાં બીડી, હાથમાં સ્લીપરમાં કાંટો કરી ગયેલો, એ કાંટો એ માલ ચારતો હતો, એ કાંટો કાંટો ને બાકસ હાથમાં, બીડી હાથમાં અને સ્લીપરે હાથમાં. મારી ગાડી એની પાસે નજીક આવી ગઈ. તે જોશથી બોલ્યો, એ નમો નારાયણ બાપુ, કે નમો નારાયણ, નમો નારાયણ. મેં કીધું નમો નારાયણ. તે મારી હારે એક વાંહે સીટમાં બેઠા હતા, એના શબ્દો છે ઇન્વર્ટેડ કોમામાં, કેવી નો હતો કે હાલો બીડીને ચંપલ હાથમાં નમો નારાયણ કરે. મેં કીધું એ ભૂલી જાય, એ નમો નારાયણ બોલ્યો એ યાદ રાખ. પોઝિટિવ. હલકા થવું હોય તો ઓલું યાદ રાખો ને હળવા થવું હોય ને તો નમો નારાયણ યાદ રાખો. બાપુ, જેક વગર મલાય છે, દૂધ ગરમ કરીને મૂકો તો એની મેળે ઉપર આવતી રહે ને જેક ચડાવવો પડે. હે, અમે એની મેળે ઉપર આવતા રહેલા છીએ. ગુરુની ગરમીથી બાપુ કાંઈ જેક ચડાવ્યા નથી અમને. એટલે કોઈએ બ્રેક મારવા પ્રયત્ન કરવો જ નહીં. અમારો વેગ ઠેઠ કાળને હોત તોડી નાખે એવો છે, ઉજ્જૈનના મહાકાલ સુધીનો. યાદ રાખજો. અહીંથી અમારી જાહેર ચેતવણી છે કે સનાતન ધર્મ, ભારતીય વૈદિક સંસ્કૃતિની દિવ્ય પરંપરામાં ક્યાંય ચંચુપાત ન કરવો. ઘણા બીવે છે, અરે બેરર ચેક છે, એક જ વાર હાલે, ગમે ત્યારે ગમે ત્યાં પડી જાય, હું વાંધો, પણ સ્વાર્થ ખાતર પડે નહીં એવું ભીમનાથ મહાદેવને અમારા ચરણો પ્રાર્થના છે. એ દાદા, અમે કપાઈને હવા હવારથમાં ન મરી, ક્યાંય કામે આવી એમ મરી એવું કાંઈક કરી છે, બીજું કાંઈ જોતું નથી. એટલે ફરી મારી વાક્ય દોહરાવીને વક્તવ્ય સમાપ્ત કરું. દરેકને કરબદ્ધ પ્રાર્થના, વ્યક્તિવાદી જીવનને દૂર કરી, ખાખ કરી કટ્ટર રાષ્ટ્રવાદી બનો બાપુ, કટ્ટર રાષ્ટ્રવાદી. ન ઇદમ મમ ઇદમ રાષ્ટ્રાય સ્વાહા. આ બધું રાષ્ટ્ર માટે સમય. બજરંગદાસ બાપુએ બાપુ બધું વેચીને તરત લડાઈમાં મોકલેલું હતું, હજી પહોંચ છે મનિયોડરની. આવડા ગિરનારમાં બેન કાંઈ વાતું નથી કરતા, એ બધી સત્તા રે હોત દડા માથાકૂટ કરે છે. બાપુ સત્તા આમથી ઝૂકે, સંગઠન વગર ઝૂકે, સદાચાર વગર ઝૂકે, સમજણ વગર ઝૂકે, એ સગવડથી ન ઝૂકે. અમે કાંઈ થોડા એને લાખનું બંડલ આપી દઈએ ને અમારું સહી કરી દે. અમે તો એને એમ થઈ દે કે બોધાય નીકળે બારો. જો આ વાંહે એક જ બેઠા, જો વાંહે જોવો જોઈએ, કાંઈ જરૂર છે જ નહીં. અમારા એક બાપુ બેઠા જ છે, દિગંબર બાપુ. બાપુ એકલો. છેલ્લે એક મહત્વનું વાક્ય, કાંઈ ન કરો ને તો આંધળા બનીને અમારી વાંહે હાલો ને તમે કોઈ દી મરશો નહીં, એમાં બે મત નહીં. ભારત માતા કી વંદે, જય ભીમનાથ.